નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષક મિત્રો માટે આવી ગયા છે Good ન્યુઝ. આપણે એનો વિડીયો પણ કાલે લઈને આવ્યા હતા. તો જેની જાહેરાત છે મિત્રો, ન્યૂઝ પેપરમાં આવી ગઈ છે, એની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. લાંબા સમય બાદ જાહેરાત જોવા મળી રહી છે. શિક્ષણ વિભાગ પછી ન્યૂઝ પેપરમાં પણ અહીંયા અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી ખાસ નિહાળજો અને ખાસ મિત્રો, નવા ચેનલ ઉપર વધારેલા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો બેલ આઇકન પ્રેસ સાથે અને સાથે ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરી નાખજો, જેથી તમને પણ અગાઉ છે અપડેટ એ દરરોજ મળતી રહે. તો વધુ વિગતવાર માહિતી મેળવીએ, શું અપડેટ મળ્યા છે. તો વાત કરીએ મિત્રો, તો કે ધોરણ 1થી 5માં શિક્ષક બનવા tet 1ની પરીક્ષા 14 ડિસેમ્બરે લેવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી 29 ઓક્ટોબરથી 12 નવેમ્બર સુધીની રહેશે. તો તમામ ઉમેદવારો ખાસ મિત્રો નોંધ લે. આના પછી tet 2ની આવશે અને પછી મિત્રો લગાતાર જે પ્રોસેસ થાય છે, જેમ ક્રમિક ભરતી થાય છે, તેવી રીતે ફોર્મ ભરવાનું ચાલુ થશે. તો Good ન્યુઝ મિત્રો આવી ગયા છે. તો ખાસ મિત્રો, આના અપડેટ રેગ્યુલર જાણવા માટે ખાસ મિત્રો ચેનલ સાથે જોડાઈ જજો. બેલ આઇકન પ્રેસ સાથે ચેનલને ખાસ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને નવી નવી અપડેટ મળતા રહે. તો મળીએ લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે. tat સેકન્ડરી, હાયર સેકન્ડરી સાથે સાથે tet 2ના પણ કંઈ અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી આપો. તો સુધી મળીએ. જય હિન્દ, જય ભારત.